ચાલો, આજે એક એવા વિચારકની વાત કરીએ જેમના વિચારો આજે પણ એટલા જ તીખા અને જરૂરી લાગે છે. એક એવા સમાજ સુધારક જેમણે ધર્મ, જાતિ અને માણસના ગૌરવ જેવા વિષયો પર જે કહ્યું, એણે દક્ષિણ ભારતના રાજકારણ અને સમાજને હંમેશ માટે બદલી નાખ્યો. એમનું નામ છે periyar ઈ વી રામાસ્વામી. અને એમના વિચારો તર્ક, વિદ્રોહ અને સ્વાભિમાનની એક અતૂટ સાંકળ જેવા છે. અને આનાથી વધુ પાવરફુલ શરૂઆત શું હોઈ શકે? પેરિયારની આખી જિંદગી અને એમની ફિલોસોફીનો સાર આ એક જ વાક્યમાં છે. બસ, સવાલ પૂછવાની હિંમત. તો ચાલો, આપણે પણ આ સવાલની પાછળ પાછળ જઈએ અને જોઈએ કે આ રસ્તો આપણને ક્યાં લઈ જાય છે. એક વાત સમજી લઈએ, પેરિયારને સમજવા માટે એમના વિચારોને છૂટાછવાયા ન જોઈ શકાય. ધર્મ પર એમનો હુમલો, જાતિ વ્યવસ્થાનો વિરોધ અને સ્વાભિમાનનો સિદ્ધાંત, આ બધું અલગ અલગ નથી. આ તો એક જ વિચારધારાના ત્રણ મજબૂત પાયા છે. અને એ વિચારધારાના કેન્દ્રમાં કોણ છે? માણસ. જુઓ, આ છે એમના વિચારોનો આખો નકશો. એક સાંકળની જેમ એક કડી બીજી સાથે જોડાયેલી છે. ધર્મને પડકાર્યા વગર જાતિ તૂટતી નથી અને જાતિને તોડ્યા વગર સાચું સ્વાભિમાન મળતું નથી. periyar માનતા હતા કે સમસ્યાઓનું મૂળ એકબીજા સાથે જોડાયેલું છે, એટલે એનો ઉકેલ પણ એક સંપૂર્ણ ફિલોસોફી જ હોઈ શકે.
તો પછી સવાલ એ થાય કે આ સાંકળ શરૂ ક્યાંથી થાય છે? એમની લડાઈની પહેલી કડી કઈ હતી? એ હતી ધર્મ. પણ એક મિનિટ, પેરિયારની ધર્મની ટીકા એ કોઈ વ્યક્તિગત શ્રદ્ધાની વાત નહોતી. એ તો સત્તા અને નિયંત્રણની રાજનીતિનું ઊંડું વિશ્લેષણ હતું.
વાહ, કેટલું સીધું અને સચોટ! periyar માટે નાસ્તિક હોવું એ કોઈ બૌદ્ધિક ચર્ચા નહોતી, એ તો સામાજિક ગુલામી સામેનું એક રાજકીય પગલું હતું. એમનું કહેવું સિમ્પલ હતું, જ્યાં સુધી માણસ ડરશે ત્યાં સુધી એ ક્યારેય સાચો આઝાદ નહીં થઈ શકે. એમના મતે ધર્મ અને સત્તા વચ્ચે એક એવી પાર્ટનરશિપ હતી જેણે લોકોને સદીઓ સુધી દબાવી રાખ્યા. ધર્મ શું કહેતો કે ભાઈ, તમારી ગરીબી, તમારું દુઃખ, એ બધું તો તમારા નસીબનો ખેલ છે, ભગવાનની મરજી છે. અને આનાથી શું થતું? લોકો પોતાના અસલી શોષણકર્તાઓ પર સવાલ ઉઠાવવાને બદલે પોતાના નસીબને કોસતા હતા. આ જ છે માનસિક ગુલામીની જાળ. આ વાક્યમાં જ એમની આખી ફિલોસોફીનો સાર છે. એમનો વિશ્વાસ તર્ક પર હતો. એમનું માનવું હતું કે ધર્મનો આખો ઢાંચો માત્ર ત્યાં સુધી જ ઊભો છે જ્યાં સુધી લોકો સવાલ નથી પૂછતા. જેવી તર્કની લાઇટ ચાલુ થાય એટલે અંધશ્રદ્ધાનું અંધારું ઓટોમેટિક ગાયબ. અને બસ, અહીંથી જ આપણે એમની સાંકળની બીજી કડી પર પહોંચીએ છીએ. એમનો વિરોધ ઈશ્વર સાથે નહોતો, એમનો વિરોધ એ અન્યાય સાથે હતો જે ઈશ્વરના નામે થતો હતો. એમના માટે કોઈપણ ધર્મની સાચી પરખ એ જ હતી કે એ માણસ માણસ વચ્ચે સમાનતા શીખવે છે કે નહીં.
તો ધર્મ પછી શું? ધર્મ પછી આવે છે એ દિવાલ જેને ધર્મે જ પવિત્ર બનાવી દીધી હતી. હા, જાતિ વ્યવસ્થા. periyar ધર્મની ટીકા પછી સીધો જ આ વ્યવસ્થા પર પ્રહાર કરે છે.
periyar માટે આ ગણિત બહુ સિમ્પલ હતું. જાતિ ક્યાંથી આવી? ધર્મમાંથી. એને પવિત્ર કોણે બનાવી? ધર્મે. ધાર્મિક ગ્રંથોએ જ કહ્યું કે આ તો ભગવાને બનાવેલી વ્યવસ્થા છે. એટલે જ એમનો તર્ક સ્પષ્ટ હતો, જો જાતિની દિવાલ તોડવી હોય તો પહેલાં ધર્મના પાયાને હલાવવો પડે. ફરીથી સાંભળો, જાતિ માણસને નહીં, માણસ જાતિને પેદા કરે છે. બસ આ એક લાઇન આખા જાતિવાદના કિલ્લાને ધ્રુજાવી દેવા માટે કાફી હતી. આ કોઈ સામાન્ય વાક્ય નહોતું, આ એક ક્રાંતિની ઘોષણા હતી. તો આનો મતલબ શું થયો? મતલબ કે જાતિ કોઈ ભગવાનની દેન નથી, એ કોઈ કુદરતી નિયમ નથી. એ તો માણસે બનાવેલી એક સિસ્ટમ છે, પોતાના ફાયદા માટે, બીજા પર રાજ કરવા માટે. અને જે ઘડીએ આપણે આ વાત સ્વીકારી લઈએ, એ જ ઘડીએ જાતિની પવિત્રતાનો ભ્રમ તૂટી જાય છે. અને પેરિયારનો તર્ક આપણને સીધા આ સવાલ પર લાવીને મૂકે છે, જો માણસે બનાવી હોય તો શું માણસ એને તોડી ન શકે? ચોક્કસ તોડી શકે. અને આ જ વિચારમાં ક્રાંતિનું બીજ છુપાયેલું હતું. આ જ વિચાર પરિવર્તનની આશા જગાવે છે. ઓકે, તો ધર્મ અને જાતિની દીવાલો તોડવાની વાત તો થઈ, પણ એ તોડવા માટેનું હથિયાર કયું? એ શક્તિ ક્યાંથી આવશે? અહીં આવે છે પેરિયારની ફિલોસોફીનો પાયો, એમના દર્શનનો આત્મા, સ્વાભિમાન. પેરિયારનું સૌથી મોટું હથિયાર હતું તર્ક, એટલે કે લોજિક. એમનું કહેવું હતું કે કોઈ પણ વાત આંખ બંધ કરીને ન માનો, ભલે એ કોઈ મોટા ગ્રંથમાં લખી હોય કે કોઈ મોટા માણસે કહી હોય, પહેલાં એને પોતાની બુદ્ધિના ત્રાજવે તોલો. જો સાચું લાગે તો સ્વીકારો, નહીં તો ફેંકી દો. અને જુઓ, તર્ક અને હિંમત વચ્ચે કેવો સીધો સંબંધ છે, કારણ કે સવાલ પૂછવા માટે હિંમત જોઈએ. અને પેરિયારના મતે જે વ્યક્તિ સવાલ પૂછવાથી ડરે છે એ હકીકતમાં સત્યનો સામનો કરવાથી ડરે છે. સિમ્પલ. આ બે કોલમ જુઓ. એક તરફ છે માનસિક ગુલામી અને બીજી તરફ છે સ્વાભિમાન. આંખ બંધ કરીને કોઈની પાછળ ચાલવું એ ગુલામી છે, પણ વિચારીને, સવાલ પૂછીને પોતાનો રસ્તો નક્કી કરવો એ સ્વાભિમાન છે. ભગવાનથી ડરીને જીવવું એ ગુલામી છે, પણ માણસાઈમાં વિશ્વાસ રાખવો એ સ્વાભિમાન છે. અને આ જ પરિવર્તનથી સ્વાભિમાન જન્મે છે. એટલે periyar માટે સાચી પૂજા કઈ હતી? મંદિરમાં જઈને ઘંટડી વગાડવી? ના. સાચી પૂજા હતી પોતાના હક માટે ઊભા રહેવું, પોતાનું અને બીજાનું સન્માન જાળવવું. એમના માટે આ જ સૌથી મોટી ભક્તિ હતી. એમના માટે આ જ સાચી આધ્યાત્મિકતા હતી. સારું, તો જૂની સિસ્ટમને તોડવાની વાત તો થઈ ગઈ, પણ એની જગ્યાએ બનાવવું શું હતું? તર્ક અને સ્વાભિમાનના પાયા પર periyar કેવા સમાજની કલ્પના કરતા હતા? એમના સપનાનો સમાજ આવો હતો, જ્યાં પુરુષ અને સ્ત્રી વચ્ચે કોઈ ભેદભાવ ન હોય, જ્યાં શિક્ષણ દરેક બાળકનો અધિકાર હોય અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, અન્યાય સામે ચૂપ રહેવું એ પણ એક ગુનો છે. અન્યાય સહન કરવો એ પણ અન્યાય કરવા બરાબર જ છે.
વિચારો, એ જમાનામાં જ્યારે સ્ત્રીઓને ઘરની ચાર દિવાલોમાં કેદ રખાતી હતી, ત્યારે periyar શું કહી રહ્યા હતા? એમની દ્રષ્ટિ કેટલી સ્પષ્ટ હતી કે સમાજને બદલવો હોય તો શરૂઆત સ્ત્રી શિક્ષણથી કરવી પડશે, કારણ કે એક શિક્ષિત સ્ત્રી આખા પરિવારને અને આખા સમાજને બદલી શકે છે.
તો ચાલો, આખી વાતનો સાર કાઢીએ. આ બધા વિચારોનો નિચોડ શું છે? પેરિયારની આખી ફિલોસોફી આપણને શું કહેવા માંગે છે? ક્રાંતિનું પહેલું પગલું શું છે?
અને જવાબ છે આ એક વાક્યમાં: ઈશ્વરને નહીં, માણસને કેન્દ્રમાં રાખો. એમનો પોઈન્ટ એ નહોતો કે ભગવાન છે કે નહીં. પોઈન્ટ એ હતો કે ભગવાનના નામે માણસનું શોષણ ન થવું જોઈએ. દરેક નિયમ, દરેક કાયદો, દરેક પરંપરા એ માણસના ભલા માટે હોવી જોઈએ, માણસ એના માટે નહીં. તો આ વાતને અહીં પૂરી કરતા પહેલા એક સવાલ, એ જ સવાલ જે periyar આપણને વારસામાં આપી ગયા છે. જરા વિચારીએ, આજે એવી કઈ વાત છે, એવી કઈ માન્યતા છે જેને આપણે આંખ બંધ કરીને માની લઈએ છીએ? કઈ પરંપરા પર આપણે ક્યારેય સવાલ નથી કર્યો? કદાચ ક્રાંતિની શરૂઆત એ જ એક સવાલથી થાય.